છોટાઉદેપુર ડિવિઝનમાં આવેલા વિવિધ જળપ્લાવિત વિસ્તારોમાં પક્ષી ગણતરીનો આરંભ કરાયો છે, જેમાં જળ વિસ્તારના પક્ષીઓની ગણતરી કરવામાં આવી રહી છે. જેની માહિતી ગુજરાત રાજ્યની છોટાઉદેપુરની ટીમે આહલાદક દ્રશ્યોનો નજારો ગુજરાતના દર્શકોને પીરસવા માટે છોટાઉદેપુર તાલુકાના ગોંદરિયા તળાવ ઉપર પહોંચી હતી. વન વિભાગ દ્વારા આવી કામગીરી પણ કરવામાં આવતી હોવાની જાણ ખૂબ ઓછા લોકોને હશે અને કદાચ હશે તો પણ આ કામગીરી કેવી રીતે કરવામાં આવે છે તેથી પણ કદાચ અજાણ હોઈ શકે છે. ત્યારે સ્વાભાવિક રીતે જ પ્રશ્નો ઉઠે કે આ કામગીરી કેવી રીતે કરવામાં આવે છે. પક્ષી ગણતરી માટે જંગલ ખાતાના કર્મચારીઓ ડિજિટલ કેમેરા તેમજ દૂરબીન જેવા સાધનોનો ઉપયોગ કરે છે. જે પક્ષીઓ દેખાય તેના નામ લખી લેવાના હોય છે, જે બાદ એ પક્ષીઓ જેટલા દેખાય એ પ્રમાણે ઉમેરતા જવાનું હોય છે. મળતી માહિતી મુજબ બેતાલીસ જેટલી જાતિઓ આ ગણતરી દરમિયાન જોવા મળી આવે છે, જેમાંથી પંદર જેટલી જાતિઓ માઇગ્રેટ થઈ છોટાઉદેપુર ડિવિઝન વિસ્તારમાં આવતી હોય છે. છોટાઉદેપુર ડિવિઝનમાં આવેલ સુખી ડેમ, ગોંદરિયા, લઢોદ, નાની ઝેર તળાવ, જામલી ડેમ, હાફેશ્વર નર્મદા, તુરખેડા, લીંડા તળાવ, બહાદરપુરના સંત તળાવમાં ઉપરાંત આનંદપુરા અને અલ્હાદપુરા સહિત બાવીસ જેટલા જળપ્લાવિત વિસ્તારોમાં પક્ષીઓની ગણતરી કરવામાં આવી રહી છે, જેના માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ ડિસેમ્બર માસમાં પક્ષી ગણતરી થયા બાદ તા. ચોવીસથી પચીસ જાન્યુઆરી અને ત્રીસથી એકત્રીસ જાન્યુઆરીએ એમ ત્રણ તબક્કે ગણતરી કરવામાં આવશે. જિલ્લામાં વિવિધ રેન્જમાં આવેલા તળાવો, ડેમ અને નર્મદા કિનારાના વિસ્તારોમાં પક્ષી ગણતરી કરવામાં આવશે. આના માટે કુલ અઢાર જેટલી ટીમો છે, જે વિવિધ જળપ્લાવિત વિસ્તારોમાં પક્ષીઓની ગણતરી કરી રહી છે. દર પાંચ વર્ષે એક વખત ગણતરી કરાતી હોય છે. કેટલાક તળાવોમાં યાયાવર પક્ષીઓ પણ આવે છે. સંખેડા તાલુકાના માંજરોલ નજીક આવેલા વઢવાણા તળાવમાં શિયાળાની મોસમની શરૂઆત સાથે જ યાયાવર પક્ષીઓ આવવાના શરૂ થઈ ગયેલા છે. આ પક્ષીઓ માત્ર વઢવાણા તળાવ જ નહીં પણ આસપાસના ગામોના તળાવોના મહેમાનો પણ બનતા હોય છે. જો પક્ષીઓનું ટોળું હોય તો આશરે સંખ્યા લખવાની થાય છે. સવારથી સાંજ સુધી પક્ષીઓની ગણતરી કરવા માટે કર્મચારીઓને બેસવું પડતું હોય છે. છોટાઉદેપુર જિલ્લામાં પંદર જેટલી પક્ષીની જાતિઓ માઇગ્રેટ થઈ અને છોટાઉદેપુર જિલ્લામાં આ શિયાળાની મોસમ દરમિયાન આવતી હોય છે, જેના આહલાદક નજારાને માણવા માટે કેટલાક પ્રવાસીઓ પણ છોટાઉદેપુર જિલ્લાના તળાવ કે નદી કિનારાના સ્થળોની પ્રવાસ માટે પસંદગી કરતા હોય છે અને આ આહલાદક નજરાઓની આનંદની પળો માણતા હોય છે.
છોટાઉદેપુર ડિવિઝનમાં આવેલા વિવિધ જળપ્લાવિત વિસ્તારોમાં ઇન્ડિયન સ્પોટેડ ડક, ગ્રામીણ duck, swift, spoonbill duck, conduct, common egret, cattle egret, wild egret તેમજ કિંગફિશર જેવા વિવિધ પક્ષીઓ જોવા મળી રહ્યા છે.
નમસ્કાર, હું વનરાજસિંહ સોલંકી, આરએફઓ પાવી જેતપુર, અને અમારા સ્ટાફ છે રતનભાઈ અને અન્ય સ્ટાફ પણ છે. ફોરેસ્ટર તરીકે રતનભાઈ ફરજ બજાવે છે. હવે અત્યારે અમારે અહીં ડુંગરવાંટ ખાતે સુખી ડેમમાં અત્યારે પક્ષીઓની ગણતરી ચાલી રહી છે અને ગુજરાતમાં રાજ્યવ્યાપી ગણતરી ચાલી રહી છે. અહીં સુખી ડેમ પર જે અમારે મુખ્યત્વે પક્ષીઓ જોવા મળ્યા એમાં છે ઇન્ડિયન સ્પોટેડ ડક છે, બ્રાહ્મી ડક છે, પછી સ્વિફ્ટ છે, સ્પૂનબિલ ડક છે, કોમ ડક છે, ઇગ્રેટ અલગ અલગ પ્રકારના જોવા મળ્યા છે, કોમન ઇગ્રેટ જોવા મળ્યા છે, કેટલ ઇગ્રેટ જોવા મળ્યા છે. કિંગફિશરની અંદર પણ કોમન કિંગફિશર છે, વ્હાઇટ થ્રોટેડ.